બાળકોની પરીક્ષા પૂરી થતાં દરેક બાળકની ઘરે એક જ ડિમાન્ડ હોય કે પપ્પા પપ્પા મને કોઈ સારી જગ્યાએ ફરવા લઈ જાઓ ને. તો અમદાવાદથી માત્ર ત્રીસ કિલોમીટર દૂર અને આપણા ગાંધીનગરમાં best location one day picnic માટે કયું? તો સેક્ટર અઠ્યાવીસનું ગાર્ડન. અહીંયા ગાર્ડનમાં ટિકિટનો રેટ કેટલો છે, અંદર રાઈડો કેટલી છે અને રાઈડની ટિકિટ કેટલી છે, અંદર શું શું જોવા લાયક છે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પૂરો જોજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ.
તો મિત્રો, જોઈ શકો છો કે આ વિશાળ પાર્કિંગ છે સેક્ટર અઠ્યાવીસના ગાર્ડનમાં. જો તમારે જવું હોય તો તમે ફોર વ્હીલર લઈને આવ્યા હો, ટુ વ્હીલર લઈને આવ્યા હોય તો અહીંયા પાર્કિંગ તમે કરી શકો છો. ચાર્જિસ છે ફોર વ્હીલરનો વીસ રૂપિયા. ત્યારબાદ તમારે પાણીની બોટલ બોટલ લેવી હોય તો અહીંયાથી લઈ શકો છો. અને અહીંયાથી આ છે એન્ટ્રી ગેટ, ત્યાં જઈએ છીએ હવે. અને ટિકિટનો રેટ ને કેમનો છે એવું હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો સામે છે પાર્કિંગ, તમે જોઈ શકો છો. કાર બાર ત્યાં પાર્ક કરો ત્યારે ત્યારબાદ તમે આ રસ્તે અહીંયા આવશો તો અહીંયા આવી જશે ટિકિટ કાઉન્ટર. જોઈ શકો છો, ટિકિટ બારી સામે દેખાય છે. અને પર પર્સન પ્રવેશ દર જે રેટ છે ટિકિટનો એ છે પાંચ રૂપિયા. તો અહીંયાથી ટિકિટ તમારે કલેક્ટ કરવાની રહેશે માત્ર પાંચ રૂપિયામાં અને ત્રણ વર્ષ સુધીની બાળકો જે હોય એની ટોટલી ટિકિટ છે ફ્રી રહેશે. ટિકિટ લઈ લઈએ ત્યારબાદ આ રસ્તે આપણે આગળ જઈએ છીએ. બધી એક્ટિવિટી છે અને બધી રાઇડના રેટ ને બધું શું હોય છે હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો ફાઇનલી મિત્રો, આપણે સેક્ટર અઠ્યાવીસના જે ગાર્ડન છે એમાં એન્ટ્રી લઈ લીધી છે. થોડા થોડા લગભગ સો મીટર જેવા ચાલતા આગળ આવ્યા ત્યારે આવી ગયું છે આ ક્રિકેટ બોક્સ. જો તમારે રેન્ટ ઉપર જોઈતું હોય, અહીંયા આવે હોય, મજા કરવી હોય તમારે ક્રિકેટની, તો અહીંયા તમને નંબર દેખાતો હશે, અહીંયા કોન્ટેક્ટ તમે કરી શકો છો. આ છે આખું ક્રિકેટ બોક્સ.
તો ગાર્ડનમાં ફરતા ફરતા આપણે પહોંચી ગયા છે ટિકિટ કાઉન્ટર પર. તો તમને અહીંયા તમામ જે રાઇડ્સ છે એના નામ પણ અહીંયા જોવા મળશે અને સામે ટિકિટનો કેટલો દર છે, કેટલો રેટ છે એ પણ તમને જોવા મળશે. એપ્રોક્સિમેટલી બધી જે રાઇડો છે એનો કોસ્ટિંગ ત્રીસ રૂપિયા અહીંયા જોવા મળશે. ટિકિટ કલેક્ટ થઈ જાય ત્યારબાદ આ જગ્યા પર જો તમારે કોઈ પણ રાઇડમાં બેસવું હોય તો આવવાનું રહેશે. અને સામેની બાજુ તમને જે ગેમ ઝોન દેખાઈ રહ્યો છે ત્યાં ઘણી ખરી ઇન્ડોર ગેમ્સ છે, એ પણ તમે રમી શકો છો. એનો કેટલો ચાર્જ છે એ હું તમને વિડીયોમાં આગળ જણાવું છું. બાકી વન બાય વન હવે રાઇડની આપણે ડિટેલ જાણીએ તો આ રાઇડનું નામ છે પેન્ડુલમ. ત્રણ વર્ષથી મોટા અને આશરે ચાલીસ કિલો સુધીનો કેપેસિટીનું વાળા બાળક છે એ આ રાઇડમાં બેસી શકે છે. તમામ રાઇડ આગળ તમામ તમને ડિટેલ પણ જોવા મળશે, નામ પણ શું છે એ રાઇડનું તમે ત્યાંથી જાણી શકો છો. ટિકિટ કાઉન્ટર પર તમને દેખાતું હશે કે બાર વર્ષથી નાનાના ટિકિટનો રેટ છે દસ રૂપિયા અને બાર વર્ષથી મોટા માટે ટિકિટનો રેટ છે વીસ રૂપિયા. જ્યાં તમને છોટા ભીમ છે, મિકી માઉસ છે. ત્યારબાદ ઘણા નાના બાળકોનો કાર ચલાવવાનો ખૂબ જ શોખ હોય છે, તો એમના માટે આ એક બેસ્ટ રાઇડ છે જેનું નામ છે એનએફસી કાર. આ ઉપરાંત જમ્પિંગને તો કઈ રીતે ભૂલી શકાય? નાના બાળકોને કૂદવાની ખૂબ જ મજા આવે એવું આ જમ્પિંગ તમને માત્ર ત્રીસ રૂપિયામાં અહીંયા મળી જવાનું છે. અને સાથે સાથે તમારે માની લો કે તમારે નાસ્તો કરવો હોય, ગરમીની સિઝન ચાલી રહી છે તો પાણીની બોટલ તમારે જોઈતી હોય, આઈસ્ક્રીમ ખાવું હોય તો ઘણા સ્ટોલ પણ તમને અહીંયા જોવા મળશે, જ્યાં તમે હલકો ફુલકો નાસ્તો છે, આઈસ્ક્રીમની તમારે મજા કરવી હોય એ પણ તમને અહીંયા કરી શકો છો.
આ તો થઈ વાત નાના બાળકોની રાઈડોની. હવે દસ વર્ષથી મોટા લોકો માટે હવે જે રાઈડો છે એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવું છું.
તો મિત્રો, મારી પાછળ તમને દેખાતો હશે છે રાઈડનો કમ્પાર્ટમેન્ટ, જે જોઈ શકો છો અહીંયા પાછળ. અને આ જે રસ્તો છે ત્યાંથી તમે આગળ આવશો ને તો જો તમે સરસ મજાનું આવું ગાર્ડન છે. ગાર્ડનમાં તમારા સાથે કંઈ ખાવા પીવાનું લાવો ને તો તમે ડસ્ટબિનમાં નાખજો અને ગાર્ડનને એકદમ ચોખ્ખો રાખજો. તો જોઈ શકો છો કે સરસ મજાનો ગાર્ડન સેક્ટર અઠ્યાવીસ. અને આપણી જે ટ્રેન છે એ પણ આવી ગઈ છે, જોઈ શકો છો તમે. અને આ રસ્તો જાય છે સીધો આગળ અને તમને આગળની બાજુ ઘણા જે લપસણી છે, હિંચકા છે, સ્વિંગ છે, એ બધું પણ તમને દેખાશે. ત્યાં પણ હું જવાનો છું અને ત્યાંનું જે બધું એક્ટિવિટી છે એ પણ હું તમને વિડીયોમાં બતાવું છું. તો આ પ્રમાણેનો કંઈક માહોલ છે. સમય થઈ ગયો છે મિત્રો છ વાગ્યાનો, જોઈ શકો છો તમે. તો ફાઇનલી મિત્રો, ચાલતા ચાલતા આપણે આગળ આવી ગયા છે. મેં તમને વિડીયોમાં આગળ જણાવ્યું હતું કે જે લપસણી ને હિંચકા ને બધું છે, જે જોઈ શકો છો તમે, આ પ્રમાણે એ જગ્યા પર આપણે પહોંચી ગયા છે. તો તમારા સાથે બાળકને લઈને આવ્યા હોય તો જો બેસવા માટેના પ્રમાણે ત્યાં તમને બેન્ચીસ, બાકડા એ તમને જોવા મળશે, તમે નિરાતે બેસી શકો છો. અને બાળક માટે જોઈ શકો છો અહીંયાથી ચાલુ થઈ જાય છે. આ છે લપસણી. ત્યારબાદ ઘણી જગ્યાએ તમને આ પ્રમાણેના બાકડાને એવું તમને જોવા મળશે, જ્યાં તમારે નિરાતે બેસવું હોય તો બેસવાની પણ સરસ મજાની અહીંયા સગવડ કરેલી છે. ત્યારબાદ આ હિંચકા છે, ઘણા બાળકો રમી રહ્યા છે, જોઈ શકો છો. ખૂબ વિશાળ જગ્યા છે અને અહીંયા પણ એક મોટી લપસણી છે, ત્યાં પણ એક છે આગળ. અને આખો સરાઉન્ડિંગ વ્યૂ કંઈક આ પ્રમાણેનો છે. અને માની લો કે તમને પાણી પીવું હોય, કંઈક આઈસ્ક્રીમ ખાવું હોય તો તમને ઠેર ઠેર તમને અહીંયા તમને સ્ટોલ જોવા મળશે. જો તમને સામે પણ તમને દેખાતું હશે, જો ગરમી લાગે તો પાણી છે, આઈસ્ક્રીમ છે, તમે અહીંયાથી તમે લઈ શકો છો. આખો વિશાળ ગાર્ડન છે. અને ઉનાળામાં એક અમદાવાદ નજીક આ ગાંધીનગરમાં એક બેસ્ટ જગ્યા છે. અમદાવાદથી માત્ર ને માત્ર ત્રીસ કિલોમીટરના અંતર પર અને ગાંધીનગરમાં આવેલ છે સેક્ટર અઠ્યાવીસ ગાર્ડન, જે એક દિવસીય પ્રવાસ માટે જો તમારે બેથી ત્રણ કલાકનો પ્રવાસ કરવો હોય અને પાછું રિટર્ન ઘરે જવું હોય તો આ એક બેસ્ટ લોકેશન છે જે તમે મિત્રો જોઈ શકો છો. તેની આમ જાઓ.
તમામ રાઇડની મજા માણી લો. ત્યારબાદ તમે સેક્ટર અઠ્યાવીસના ગાર્ડનમાં આવેલા આ રેલવે સ્ટેશનની મુલાકાત કરવાનું ભૂલતા નહીં, કારણ કે અહીંયા સેક્ટર અઠ્યાવીસના ગાર્ડનમાં એક ટોય ટ્રેન આવેલ છે અને સાંજનો સમય હોય અને આ ટ્રેનમાં બેસીને આખા અઠ્યાવીસનો ગાર્ડન ફરવાનો હોય તો ખૂબ મજા પડી જાય. તો હવે આપણે ટિકિટ લઈ લીધી છે, હવે જઈએ છે લાઇનમાં અને ત્યારબાદ આપણે હું તમને આગળ બતાવું છું કે કેવા બેસ્ટ નજારાઓ, કેટલા બેસ્ટ સીન આપણને ટ્રેનમાં બેસીને સેક્ટર અઠ્યાવીસના જોવા મળે છે, એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવું છું.
તો જોઈ શકો છો કે તમારે ટ્રેનમાં બેસવું હોય ને તો તમારા વેટિંગ એરિયા જોઈ શકો છો. ના, ફાઇનલી ભાઈ આપણી ટ્રેન નીકળી ગઈ છે. હવે ટ્રેનમાંથી જે બેસ્ટ નજારાઓ સેક્ટર અઠ્યાવીસના આવે છે એ હું તમને વિડીયોમાં બતાવું છું. ટિકિટની આપણે વાત કરીએ ને તો જોઈ શકો છો કે આ ટિકિટ લઈ લીધી છે. ટિકિટના પ્રાઇસ છે વીસ રૂપિયા. તેની કેવું છે, મજા આવે છે ને? તો જોઈ શકો છો કે ટ્રેનના જે બેસ્ટ શોટ છે હું તમને આગળ વિડીયોમાં બતાવું. ટાઈમિંગની વાત કરીએ તો મિત્રો, આ ટ્રેનમાં જો તમે બેસો છો તો એપ્રોક્સિમેટલી લગભગ છ થી સાત મિનિટ જેટલો સમય થશે, જેમાં તમે આ સેક્ટર અઠ્યાવીસના ગાર્ડનને આ રીતે તમે ટ્રેનમાં બેસીને, અને જો સાંજનો સમય હોય ને તો તમને ખૂબ મજા પડી જવાની છે. જોઈ શકો છો આખી ફૂલ છે. આપણે વચ્ચે નંબર આવે છે, લગભગ સાત આઠ જે રો, સાત આઠ સીટો આગળ છે. પાછળની બાજુ પર તમને દેખાતું હશે આખી ટ્રેન ફૂલ છે. તો હવે જોઈ શકો છો કે ટનલ આવી ગઈ છે, ટનલ. તો અંદરનો વ્યૂ જો, લાઇટો પણ ચાલુ થઈ ગઈ.
રાઇડ્સની સાથે સાથે અહીંયા એક ગેમ ઝોન પણ આવેલ છે કે જ્યાં ઘણી ખરી ઇન્ડોર ગેમ્સ આવેલ છે. જો બાળકોને ઇન્ડોર ગેમ્સના શોખીન હોય, ઇન્ડોર ગેમ્સ રમવી હોય તો આ ગેમ ઝોનમાં તમને ઘણી બધી ઇન્ડોર ગેમ્સ તમને જોવા મળી જવાની છે. જેના ટિકિટના રેટની વાત કરીએ તો પચાસ રૂપિયાથી ચાલુ થઈને અલગ અલગ ગેમના અલગ અલગ ટિકિટ પ્રમાણે અહીંયા તમે કોઈન ખરીદીને રમી શકો છો. જે એક્ઝેક્ટલી રેલવે સ્ટેશનમાં જ્યાંથી આપણે ટ્રેનમાં બેઠેલા હતા તેની એક્ઝેક્ટ સામેની બાજુ આ ગેમ ઝોન આવેલ છે. તો ત્યાં ત્યાં પણ તમારા બાળકોને ખૂબ મજા પડી જવાની છે.
તો હોપ સો મિત્રો, આજનો આ તમને વિડીયો ગમ્યો હોય અને આ બેસ્ટ જગ્યા છે. જો તમે તમારે ત્રણથી ચાર કલાક સમય ગાળવો હોય અને છોકરાઓને મજા આવી જાય એવી એવી જગ્યા તમે શોધતા હોય ને, તો અમદાવાદથી માત્ર ત્રીસ કિલોમીટરના અંતરે ગાંધીનગરમાં આવેલ સેક્ટર અઠ્યાવીસના ગાર્ડનની મુલાકાત કરવાનું ભૂલતા નહીં. જો તમને માહિતીના ઇન્ફોર્મેશન પસંદ આવી હોય તો વિડીયોને આગળ વધુમાં વધુ શેર કરજો અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે મળીએ છીએ. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, બાય બાય.
Bye bye.